સમગ્ર રાજ્યમાં વિકાસના વિવિધ કાર્યોને વેગ આપવામાં આવી રહ્યો છે, ત્યારે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડીથી નેત્રંગને જોડતા માર્ગ પર દસ કિલોમીટર સુધીના માર્ગનું રાજપારડી ચાર રસ્તા નજીક ધારાસભ્ય રીતેશ વસાવાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ માર્ગ ઘણા સમયથી બિસ્માર હતો અને આ માર્ગ ઉપર ઉડતી ધૂળથી સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા હતા, જેને લઈ સ્થાનિકો દ્વારા અવારનવાર રજૂઆતો કરવામાં આવતી હતી. ત્યારે ઝઘડિયા વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય રીતેશ વસાવા, ભરૂચ જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, તાલુકા પંચાયત પ્રમુખ જયેન્દ્ર વસાવા, પ્રકાશ દેસાઈ તેમજ આજુબાજુના ગામના સરપંચો સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ઝઘડિયાથી વાલિયા સુધીનો પેપર ફોર લેન રસ્તો મંજૂર કર્યો છે અને એનું પણ આજે ખાતમુહૂર્ત કર્યું છે. આ વિસ્તારની અંદર સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના લોકો અને લોકોની અંદર એક અનેરો ઉત્સાહ આ રસ્તો મંજૂર થવાથી આવ્યો છે. અને ઘણા વર્ષોથી આ લોકોને જે રસ્તાની તકલીફ હતી, એટલા માટે અમે દેશના વડાપ્રધાન મોદી સાહેબ અને Gujarat સરકારના શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ.